રૂહા, રૂહા, પતંગિયું પતંગિયું.
Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે આવી ગયા છે અહીંયા આપણી સાઈડ ઉપર, તમે જોઈ શકો છો. અને આ સાઈડ પહેલાં હું બહુ જ સમય પછી આવ્યો છું અહીંયા. તો તમે જોઈ શકો છો અહીંયા કામ ચાલી રહ્યું છે અત્યારે, કન્સ્ટ્રક્શન વર્ક હે ને. સિમેન્ટની થેલીઓ પડી છે અહીંયા, ખપેડા પડ્યા છે. અંદર જઈએ આપણે અને અંદર શું શું કામ ચાલી રહ્યું છે એ તમને બતાવી દઉં અને હું પણ જોઈ લઉં એને. તો આ સ્ટાર્ટિંગમાં આપણે જોઈએ, આ કિચન રહી, આ કિચન છે. પછી આ છે હોલ, લિવિંગ રૂમ. તો અહીંયા ટાઇલ્સ ઇન્સ્ટોલેશનનું કામ ચાલી રહ્યું છે અને પ્લાસ્ટર સિંગલ કોટ થઈ ગયું, પછી એના ઉપર ટાઇલ્સ લગાવે છે આ લોકો. જોઈ શકો છો તમે, બહુ જ જોરદાર લાગી રહ્યું છે નહીં? હે ને? આ ફર્સ્ટ રૂમ બેડરૂમ અને આ બીજો બેડરૂમ છે. તો અહીંયા ટાઇલ્સ કમ્પ્લીટલી લાગી ગઈ છે, જોઈ શકો છો તમે, હે ને? હવે એસીનું કામ સ્ટાર્ટ થશે થોડા સમયમાં. અને અહીંયા છે બાથરૂમ અને વોશરૂમ અહીંયા છે. અને ટાઇલ્સ ઇન્સ્ટોલ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અહીંયા. તો બહાર જઈએ આપણે હવે. ને બહુ બધું કામ થઈ ગયું અહીંયા. આ લોકો પેસ્ટ બનાવે છે ટાઇલ્સ ઇન્સ્ટોલેશન માટે, હે ને? પેસ્ટ બને છે અહીંયા. આ લેવલ કરે છે અહીંયા, લેવલ કરી અને પછી ઉપરની લાઈન લગાવશે. તો આપણે જઈએ અત્યારે ઉપર ફર્સ્ટ ફ્લોર પર, અને ફર્સ્ટ ફ્લોર ઉપર શું ચાલી રહ્યું છે એ તમને બતાવી દઉં હું. તો ફટાફટ જઈએ.
જયદીપ ના જયદીપ.
વીડિયો ચાલુ.
તો સ્ટેર બહારની સાઈડ છે, તો સ્ટેર સ્ટેરની માધ્યમથી આપણે ઉપર જઈશું અને ઉપર જઈને જોઈએ કેટલું કામ થયું છે. તો અહીંયા અહીંયા શટરિંગ રિમૂવનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો ને. પ્રોપ બધા આજે બધા પ્રોપ કાઢી લે છે અને અહીંયા દેખો, જોઈ શકો છો તમે, શટરિંગ રિમૂવ થઈ રહ્યું છે. ફર્મા રિમૂવ કરે છે કારીગર અહીંયા, મિસ્ત્રી. અને અત્યારે જઈએ આપણે ટેરેસ ઉપર. ટેરેસ ઉપર પેરાપેટનું વોલ ચાલી રહ્યું છે, પેરાપેટ વોલનું સંતર કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. મેશનરી વર્ક કહી શકાય, જોઈ શકો છો ને, પેરાપેટ વોલનું કામ થઈ રહ્યું છે.
કેવું હે? હા.
Hello guys, good morning. તો અત્યારે આપણે આવ્યા છે આપણી સાઈડ ઉપર અને તમે જોઈ શકો છો, સાઈડ ઉપર બહુ બધું કામ થઈ ગયું છે. તો સિસ્ટરની એક્ઝામ હતી આજે, તો એને સેન્ટર ઉપર મૂકી અને હું આવ્યો છું અહીંયા સાઈડ ઉપર આપણી ઉપર. તો જોઈ શકો છો તમે, બહુ બહુ જ મોટી સાઈડ છે. તો હવે લગભગ એક મંથ જેવું લાગશે પ્લાસ્ટર ફિનિશિંગમાં, ફાઇનલ ફિનિશિંગમાં એક મંથ જેવું લાગશે અને કમ્પ્લીટ થઈ જશે. તમે જોઈ શકો છો પાછા આપણી આપણી કરેલી છે. આમાં આરસીસી સંતર પ્લાસ્ટર આપણે કરીએ, હા. અને કોઈ બીને કરાવવું હોય તો કોન્ટેક કરજો, મને મેસેજ કરજો, એટલે કરી આપશું રિઝનેબલ રેટ ઉપર. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે ઘરે અને તમે જોઈ શકો છો, આ કોણ છે? તારું શું નામ છે? દુઆ. અને તારું શું નામ છે? તારું શું નામ છે? રૂહા. રૂહા નામ છે તારું? તો આ રહી રૂહા અને આ દુઆ અહીંયા અત્યારે ઈચ્છે છે. અને જોઈ શકો છો તમે આપણા ઘરનું વ્યૂ. સ્લીપ ખવાય છે અહીંયા પાણીના કારણે, આ બધું છે ને લપસું લપસું થઈ ગયું છે, લીલ આવી ગઈ છે, લીલ અલકલી. હે ને? હા, અત્યારે રૂહા, ઓ રૂહા, કાકા, કાકા,
દાદા કઈ ગયા? દાદા, દાદા, દાદા. તો સા લાવી તું? કોણ હારું?
તમારા.
હું લાવી?
સા.
શું?
ચા.
સા લાવી? Thank you, thank you. તો સવાર સવારમાં ગરમ ગરમ ચા આવી ગઈ છે, તો આપણે પીએ અત્યારે. રૂહા, ઓ રૂહા, હા, ઓ રૂહા, દાદા કઈ ગયા? હે દાદા કાં? દાદા, હે પપ્પા કઈ ગયા? હું લાવી? હું લાવી? ખાય મમ ખાય? ફોઈ ગઈ? ફોઈ, ફોઈ, એ રૂહા, ફોઈ કા ગઈ? ફોઈ કઈ ગઈ? ફોઈ.
રૂઆ પતંગિયું કે પતંગિયું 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 ફૂદી ફૂદી તિતલી તિતલી દાદા દાદા એ પતંગિયું કઈ ગયું કઈ ગયું કઈ ગયો કઈ ગયો કઈ ગયો કઈ ગયો કઈ ગયો તાતા તાતા કઈ ગયો રૂઆ કઈ ગયો કઈ ગયો? અત્યારે છું હું રૂમ પર અને અત્યારે રીડિંગ સ્ટાર્ટ કરીએ આપણે. તમે જોઈ શકો છો હાઈવે એન્જિનિયરિંગનું આપણે વાંચી રહ્યા છીએ અત્યારે અને હાઈવે જીઓમેટ્રિક ડિઝાઇન દેખો હે ને. તો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. Thank you for watching, bye.